છોકરા જોવો હો ક્યાં? એલા અડધો અંદર હે, અડધો બાર હે. ખારો થઈ ગયો હો પાણીમાં. ખારા હે તે
મોટો જબરો હે મમ્મી. હા,
તરે ને એટલે કેવો લાગે?
કઈ એમ ન બડિયા રખાય, ખારો કરો માં.
આમ રાખ દો એટલે સડી જાય. જો આયા કાઢો હે ભાઈ, કાઢી નાખ્યો પાણીમાં તો ને. આગો જા, આગો જા.
આમ કરીને વાડમાં ગરી જાય.
રામ રામ ને જય માતાજી બધાને. ને સવારના વાગી ગયા સાડા છ. ને આપણે વ્લોગ જો ઘરે ન કર્યો તો વાડીએ ન કર્યો. ને બહુ થોડોક આગે કર્યો હે, વાડી આપણી વાહે હે. ને હું ને અંજી જો બે ફીંડલા પાડવા આવ્યા હે. હમણાં એક ખૂટીયો હતો ને આપણા ઘરે આવ્યો હતો તે આમ પછી આમ મૂકવા ગયા હતા ને તે અહીંયા ફીંડલા હતા, પછી થોડા પડી જાય ખાવા હાટું, બાકી નકર જો આની દવાઈ બને.
રામ રામ, જય માતાજી. જે ખૂટ્યા તગડા આયા હતા, ફીંડલા થોડાક લઈ લીધા હતા. અહીંયા જો હવે પાછા આયા, જે ઘરે પૈડા હડતા
હવે જો આમાં હે, જો આ રણવાડામાં હે નકરા.
પાડવાના. તો જો માર પેલો ફીંડલા પાડે છે. આ પૈડું જો
આ તો શેપાઈ ગયું
સેપાઈ ગયું, આખે આખું સેપાઈ ગયું.
અને પકડાય નહીં, નકર ફાયું લાગે. જો આ ઝીણી ઝીણી રહે ને એવી ગરી જાય.
કેટલી બધી દેખાય નહીં.
જો આ રહે ને એ બધી ફાયું છે, ગરી જાય નકર.
હમ
એટલે પેલા રહ્યું ને આમ ઝાટકવા પડે પાણી તરત.
નીચે આમ આમ કરવાનું લીમડા ડાયરેક્ટ એટલે નીકળી જાય ફાઈન. પછી કેટલા ઉપર છોટા પણ એ પાણીને એટલે અંદર ને અંદર પડી જાય.
જો આ સોઈટા હે, પણ આ થોડાક નાના હે જે. જો આવા આવા પાડવાનું હોય પાકા, કાચા જ નહીં, બધા પાકા જ છે. જો હું અહીંયા રહ્યા આ ધૈર, જો આ મોટું જબરું એ થોડાક પાડ લે આપણે. જો હુપડી લાયા એમાં લઈ લે. અંજી એવું પાડે હે, પડે તો એ એ એ એ પડ્યું કે અંજી પડી ગઈ.
આ સોટો
બહુ ન હલાવતી નકર ફાઈ ઉડશે. રેવા જ તું નહીં પડે તારથી.
અંદર ને અંદર વહી ગયું.
હે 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 આમાં ઊંડા હે ને પાછા એટલે.
ઈ હાવ અંદર
આ જો અંજીએ એક પાયડું હે અને રહ્યું ને આ વાહે એના પકડી લેવાય.
નકર આવાથી ફાયું લાગે. એ પડી ગયું હેઠું. લઈ લો.
આ સોટી ગયું પગમાં, ચંપલમાં.
બીજું કાંટા કેવડા છે, લાગે ડુંડો કરી જાય.
હમ હાલો થોડાક પાડ લે પછી ઘર બાજુ આઈ લાગે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. કારણ કે વ્લોગ તો આજ મોહન અને ચાલુ કરી દીધો બે ભાઈ બહેને. એ બે ભાઈ બહેન અત્યારમાં જ્યાં હતા આપણે આથલાના ફેંદલા પાડવા. એ લાવ્યા ને પછી ખાધા ને એવું બધું હીરું. એમાં કારણ કે પાહું બહુ આવે, ધ્યાન રાખવું પડે. તો અખેરી વખરી ને ધોઈ બોય ને પછી ખાતા હતા બે ભાઈ. અને ફેંદલા આમ શક્તિશાળી, જો કાંટાને ધ્યાન રાખો ને આમ શક્તિશાળી ખાય ને તો બહુ સારા. શું દેખાણો દેવો કે દેખાડો ને, વિડીયો ચાલુ છે ને કે દેખાડો ને, એમ કે વિડીયો જોવે એટલે કે દેખાડો ને. કેવા ફીંડલા લાગે હે મોહન?
શું ખાધા ને જો
ખાધા મજા આવી? લાલ લાલ થઈ ગયા જો.
કોક લાલ નીકળે ને કોક થોડાક ઓલા નીકળે.
હારા. હા, લોહીની કમી હોય ને એને ફીંડલા ખાધા ને તો બહુ સારા ફીંડલા.
મોટ બાપુ ને દી આયો.
એમ ઠે બહુ થયા ફીંડલા.
હા હા, પણ વાડમાં હે અંદર.
હમ ઠે
આ તમે કાગળિયો લઈને મેં પકડીને લીધા, નકર અંદર પડી જાય.
ઠે બરોબર. ફીંડલા લઈએ અત્યારમાં વિડીયો થોડો ઉતારતા બે કામ થાય ને. તમને બતાડ્યા ખરા કે કઈ રીતના ફીંડલા હોય ને શું ને, એટલે ન જોઈએ હોય તો જોઈએ હોય તો એની કોઈ વાત જ નથી, પણ ન જોઈએ એને ખબર પડે ને કે આ રીતના ફીંડલા હોય ગામડામાં, ખેતરને આવી વાડ હોય હાથલાની કાંટારી ફેરાઈ ગઈ.
રામ રામ, જય માતાજી બધાને. સાસ જો ફેરી વહી રહ્યો. પેલા પેલા કઈ સાઈઝ નું કામ ઉપાડો આપણે, પછી સાઈઝ ની જરૂર હોય ઉનાળે.
દેખાય તો માખણ
ભર્યો પાણી લોટો ભરલો, માખણ આવે હેઠું. સાસ કે દેખાડ તો સાસ ને દેખી હોય.
કેટલું છે કે માખણ થયું એમ, બીજું શું?
લ્યો હાલો જોઈ લ્યો, ઉપર જો જો નક તમારા ફોનમાં પાણી આવશે, નવરાઈ દઈશ.
જો આટલું માખણ હે,
હાલો.
એક આંતરા ફેરતા છે ને.
હા તો એક આંતરા ફેરી હોય, નકર તો વળી બે દી નું થાય ને સાઈઝ હોય. પરમ દી સાઈઝ થોડીક હતી અને હરખું જામ્યું નતું ને, ફોદા ફોદા થઈ જાય, સાઈઝ સારી નથી આવતી, પાછી ફેરી.
તડકો ને ગરમી ને એવું બહુ હોય એટલે સાઈ સારી ન થાય કા.
હમ એટલે નો થાય, જાય કકડી જાય. ફરીદમાં નકર પીડું હોય પણ તોય
હમ
દૂધ એવું હોય ને, બાર દૂધ રે જ નહીં સારું.
સાઈઝ શિયાળાની સારી થાય, પણ તો અત્યારે ખાવામાં મજા ન આવે, ટાઈટ હોય ને.
ત્યારે પછી ટાઈટની માણસ સાઈઝ ઓછી ખાય ને, શિયાળ ઉનાળા જેટલી ન ખાય, અંદર સાઈઝ જ એટલી જાય.
હમ
સાસ ને પાણી,
હમ એ જ જાજુ જોઈ.
બીજું શાક ને રોટલા ઓછું હોય તો હાલે. હંજવારી જો વાસી પીડી છે, હંજવારી પૈસ કાઢશે.
હું એટલું પાણી બાકી રહેલું પાઈ દઉં.
વાંધો નહીં, અત્યારમાં હે તડકો ન થાય તો કામ કરી વારી, પછી તડકાનું દેવા થાય ને, તડકો થઈ જાય પછી કાંઈ કામ ખૂટતું નથી.
હમ પછી જલસા.
પછી જલસા રસ્તામાં કામ કરી હોય એટલે આપણે રસ્તામાં આટા ઠોક્યું તો પછી તડકાનું કામ કરવું પડે.
હા, એ તો એવું જ હોય ને.
અત્યારમાં ટાટો ફોનનું કામ કરી દેવાનું.
ફેમિલી વાગી ગયા છે આઠ ને હું આવી જશો પાણી વારવા. જો કાલે કપામાં પાણી જ વારતો હતો, આજે પાછો બાકી હતો, એ કીધું વારી નાખું અત્યારમાં તો કપા કોટાઈ રહ્યો તો ઉગતો થઈ જાય. તો કાલની થોડીક વાત તમને કરું. કાલ હું આ રીત પાણી વારતો ને ત્યારે ટાંકામાં મોહન હાથ પાડ્યો, પપ્પા કે ટાંકામાં કે મોટો જબર કે સાપ એરું નીકળ્યો કે સાપ છે. પછી એ બધા મોબાઈલ લઈ ગયા હતા ને પછી મેં શૂટિંગ કર્યું હતું. મેં તો જોયું છે પણ કીધું તમને બતાડી દઉં. કારણ કે ટાંકામાં હતો મોટો, એ તો વાં પેકનો હતો એમ તો, પણ તમે જુઓ એટલે તમને ખબર પડશે કેવડો હોય. ટાંકામાં બારો કાઢીને નાખી દીધો, વહી ગયો, જવા દીધો, આમ વાડમાં વહી ગયો. ને શૂટિંગ કર્યું છે, તો એ પહેલાં તમે જોઈ લ્યો, પછી આપણે આગળ મળશું.
છોકરા જોવો હો
કેરું છે જો એ
ક્યાં? એલા પાણીમાં જો યારું પડી ગયો હે, મોટો જબરો હે. જો લ્યો, જો મોઢો બાજ બારું હે અને ખારો થઈ ગયો હે.
તરે હે ઇલ તો પાછું જો મોહન કાકા બાઈન કાઢે હો, ઉપર ને ઉપર ને.
જો મોટો જબરો, અડધો અંદર હે અડધો બારો હે. ખારો થઈ ગયો હો પાણીમાં. ખા હે તે કઈ એમ ન બડિયા રખાય, ખારો કરો માં
મોટો જબરો હે મમ્મી. હા તરે ને એટલે કેવો લાગે? આમ રાખ દો એટલે સડી જાય.
આમ રાખો તો
આગા જાવ બહાર કાઢ નાખ.
ઈલા એમ ખારો થાય તાર હુગલો, એમ ન કરા.
એ એ એમાં તું રેવા દે.
ખાલી લાકડું સેવું રાખી દો એટલે નીકળી જશે. હો ને એમ ન કરાય હો, હીમો ન ખેડાય એનો.
ધરામડા જેવું આમ રાખ, આમ રાખ દે
ધરામડું હોય યાર નહીં. હા એમ રાખી દો એટલે સડી જશે.
પણ આ ભાગી જાય આખું લાકડું જાગું ભાગી.
જો એનો વિશ્વાસ કરાય. આનો
કેવું આમ જો હમણાં જીભડી કાઢ દે.
સોટી ગયું હાલ બાજુ.
કેવડું મોટું,
જીપડો કાઢે, જો જીપડો કાઢે. કા દેવા મજા આવી તને? ઓલામાં બે હવામાં સીમા બેઠો.
આવડું મોટું જો મમ્મી. આવડું
હમ જો આ રહ્યો.
જો હગાઈ જો
આમાં હાને ઓલાય પડી જાય છે મોટા જબરા જબરા વીસી.
વેંડા વીસ વીસી પડે.
જો જીપડી જો કાઢે વેત એકની. હમ જો
ભાગો ઠુમકો મારશે. ઈ આ હરખી રીત ધૂળ હે ને આ ઉપર જ આટલી એટલે
હા હા જો ભાઈ ગયો, જો આયો, જો એ બાજુ આયો.
જો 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 જો
હમ નીકળવું હોય પણ આને બારો નો કઢાય, ખારો થઈ ગયો એટલે હને.
કાઢ નાખું. આખો આમ નાખ દો.
ક્યાં એ તારે ન હોય અડું, તાર પપ્પાને કે.
એ આ તો ભલે
હાલો ભાગો હાલો. છોકરાને ન આવડે નહીં આવડે. કા દેવા ક્યાં હે બાવ? જો રહ્યું. અને તું કિલ બાજ ગયો તો?
તું પડતા નહીં નકર તું તને ખાઈ ગઈ.
તું કિલ બાજ ગયો સવારમાં? હા હેઠો ઉતાર મેં.
એ મોહન કાકા એક કામ કરો, ઓલી સાઈડ જવા દ્યો ના હોટી માંડજો પછી
હે ઈલા ઈ થાય હો, ઓલા કડા સડી જશે.
રેવા દેવ ના તું પડી.
હાલો હારું હાલો. મોટા એક જ જાણ હોય ને કઈ તમે એક નો અડતા.
જો આયા કાઢો હે બહાર.
ગરી ગયો અહીંયા દર હે જો થઈ ગયો ને
આમાં ના, એ આમ જાય છે, જો આમ જાય,
એવું હે
જો જાય,
શ્યાં દેખાતો નહીં.
એ આમ આયલો જાય.
હેલો જાય હો,
આ ગાર્યો એ
સારું થઈ ગયું. લાઈ વઈ જાય.
કાઢી નાખ્યો, પાણી હતું ને. આગો જા, આગો જા.
આમ કરીને વાડમાં ગરી જાય. હાલું પણ હાલો ફાડતો ને કોઈ નહીં કાઢે.
હજે સામું આવે છે.
હરવે હરવે આયલો હાથમાં જો.
તો ફેમિલી અત્યારે પાણી પતી ગયું, થોડોક રહી ગયા, સો હાથ છ રહી ગયા અને પાણી પતી રહ્યું. અત્યારે વહી શું ઘરે ને ખીલો ખોડવાનો તો ગોતીએ. તેથી આપણે લીમડો કાપ્યો ને એમાંથી એક હારો જોઈને ગોતીએ. ને આવા માથાવાર હોય ને તો હાકર મેં કાઢીને એક કે હાકર ન કાઢે એટલે જો અહીંયા ખાડો કીધું ગારેલો જ છે, કીધું ગારેલો હતો.
માથારો હોય ને તો ભેંસ ચાલુ ન
આમાં બધામાં સિમેન્ટ નાખેલા, આમાં કે થોડોક સિમેન્ટ નાખી દે ને એકલા મજાનો થઈ જાય. ચોમાસાનું એમ તો એટલું તો રહેશે જ, ખીલા તો કાઢે જ, જમી પલળી જાય પોસી થઈ જાય એટલે આટા ફરાફર કરે ભેહું, એટલે ખીલા તો ખોડો ને ચોમાસાનું જો કે ચાલુ જ રહીએ. પણ બે સિમેન્ટ નાખીને હરખી રીતે કર્યું હતું કે થોડીક ઓછી મહેનત થાય એમ. એટલે હમો કરે કે ચાલ ઉતારી હોય ને પછી સિમેન્ટ નાખીને ખોડી દે.
નથી થાકી ગયું.
હાથ થાકી રહ્યો.
હું થાકી દે ને આખા ખીલાનો છે ને પલગું એક હાથે નાખી જાલવાનું.
હમ ખીલો જો કમ્પ્લીટ ખોડી વાર્યો. એક બકડિયું રેતીને સિમેન્ટ બે મિક્સ કરી અને પહેરવીને નાખી દીધું ને નવો ખીલો લીમડાનો નાખી દીધો. હવે ભેં કાઢી નો એક ચોમાસામાં ગમે એમ આંચકા મારે ને તોય. વાગ્યા છે જો અગિયાર. બા બનાવે છે કંઈક આવું. શું બનાવે છે? ગુંદા, ગુંદાનું ગુંદાનું શાક. પેલા બાફી વૈરા છે, બાફીને આમાં બે ની બધી કાઢ નાખી ને ગુંદાનું શાક વઘારે છે સાઈઝ નાખી. જોઈએ આપણે કેવી રીતે બા બનાવે ગુંદાનું શાક.
સાઈઝમાં વાયખા હરિયા કરતા.
હમ બાઈએ નાખી દીધી છે રાય. તેલ હરખું આવ્યું નથી લાગતું, આવી ગયું જેવું તેવું. આ નાખ્યું જીરું, નાખી દો નાખી દો નાખી દો, એ ફૂટી જઈ રાય, નાખ દો. હાલો જીરું, હાલો મરચા, મરચા કેમ કે શેકું પગાવ્યો નકર ઉડે. અને આ નાખ્યા એ એ એ એ એ એ એ નાખી દો નાખી દો. હાલો આ ગુંદા નાખી દીધા. હવે એને ચમચીથી હલાવી અને તેલમાં ચડવા દેશે સારી રીતે.